નવરાત્રિ ગુજરાત માટે એક વિશેષ મહત્વનો તહેવાર છે. આ નવ દિવસીય પર્વમાં બાળકોથી લઈને વૃદ્ધો સુદ્ધાં ગરબા રમી આ તહેવારની મોજ માણે છે. પરંતુ છેલ્લા અનેક વર્ષોથી શેરી ગરબાના ઘટતા વ્યાપક વચ્ચે ઠેર ઠેર કોમર્શિયલ નવરાત્રિ આયોજનો ધૂમ મચાવી રહ્યા છે. આ મોંઘીદાટ ગરબીમાં ગરીબ વર્ગના લોકોને જવું પોસાય તેમ નથી, તેવામાં ભુજની સત્યમ સંસ્થા દ્વારા હરતી ફરતી ગરબી થકી શહેરના વિવિધ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં જઈ બાળકોને ગરબા અને દાંડિયા રમાડી તેમની સાથે આ પર્વની ઉજવણી કરે છે. નવરાત્રિ એટલે કે સંગીતના તાલે મા શક્તિની આરાધના કરવાની નવરાત્રિઓ. છેલ્લા અનેક સમયથી આ ધાર્મિક તહેવારોમાં કોમર્શિયલ ગરબી આયોજનોએ પગ પેસારો કર્યો છે. ધાર્મિક તહેવારના કોમર્શિયલ થવા પર સૌથી માઠી અસર ગરીબ વર્ગ પર પડે છે. નવ દિવસ ગરબા રમવા માટે પાંચ હજાર રૂપિયાનો મોં ફળતા આયોજનોમાં નવ દિવસમાં પાંચ હજાર પણ ન કમાવતા ગરીબ પરિવારો કોઈ કાળે ન જઈ શકે. તેમજ ભુજ શહેરમાં નવરાત્રિ પર્વનો પ્રારંભ થયો છે ત્યારે ભુજ શહેરની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા ઝૂંપડાઓમાં અને ભૂંગામાં રહેતા બાલિકાઓને બાળકોની હરતી ફરતી ગરબા મહોત્સવ ઉજવ્યો અને નવે નવ દિવસ અલગ અલગ વિસ્તારોમાં હરતી ફરતી નવરાત્રિમાં બાળકોને દરરોજ દાંડિયાથી રમાડવામાં આવ્યા. નવ દિવસ સુધી ચાલનારા આ મહોત્સવમાં દરરોજ અલગ અલગ વિસ્તારોમાં બાળકો બાલિકાઓ ભાગ લેતી તેને વિજયાદશમના દિવસે ઇનામ એનાયત કરવામાં આવ્યા હતા. અત્રે યાદ અપાવવું જરૂરી છે કે ભુજની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા છેવાડાના બાળકોને બાલિકાઓ આનંદથી આ પર્વ માણી શકે તે માટે માઇક સિસ્ટમના વાહન સાથે હરતી ફરતી નવરાત્રિ મહોત્સવ ઉજવવામાં આવે છે, જેમાં નાના બાળકો અને બાલિકાઓ ભાગ લે છે. દરરોજ તેઓને રમીને દાંડિયા તેઓને જ આપી દેવામાં આવે છે. આ રીતે સત્યમ સંસ્થા છેલ્લા ઘણા વર્ષોથી આયોજન કરે છે. સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણીના નેજા હેઠળ દરરોજ સાંજે અલગ અલગ એરિયાઓમાં જ્યાં ખાસ કરીને શ્રમજીવી પરિવારો ભૂંગામાં રહે છે, ઝૂંપડપટ્ટીમાં રહે છે, એવા વિસ્તારોમાં આ ગરબી કરવામાં આવતી હતી. વિજયાદશમના દિવસે દરેક એરિયાના દરરોજ રમનારા બાળકોને ઇનામ એનાયત કરવામાં આવ્યા હતા. આ કાર્યમાં દર્શકભાઈ અંતાણી, અંકિતાબેન ધોકાવી, રાજુલાબેન શાહ, નરેન્દ્રભાઈ સ્વાદિયા, નર્મદાબેન ગામોર, મનજીભાઈ ગામોટ, માલશ્રીબેન ગઢવી, જટુભાઈ ડુડિયા તેમજ અન્ય જોડાયા હતા. આ દરમિયાન વિદ્યાશ્રમના બાળકોને ઇનામો માટે ડોક્ટર મિલિંદભાઈ જોશી, ધારાશાસ્ત્રી અને પૂર્વ નગરપતિ શંકરભાઈ સચદે તેમજ ભારતીબેન હિતેશભાઈ સોલંકી, તારાશાસ્ત્રી હિતેનભાઈ સોલંકી, નયનભાઈ શુક્લ તેમજ મંજુલાબેન જણસારી વગેરે સહયોગ આપ્યો હતો. વાહન વ્યવસ્થા માટે ભુજના પૂર્વ સેનિટેશન ચેરમેન, નગરપાલિકાના વર્તમાન કોમર્શિયલ બેંક ડાયરેક્ટર ધીરેનભાઈ ઠક્કર વગેરે વ્યવસ્થા કરી આપી હતી.